મારું ઓછું આ બગલો હતી હાવુ હ કારણ કે અરિયો કરવી નહીં પડતી પેલું બગલું દેખાય એકલા પોઈ પોચ્યું આમાં માણી દેવું પડશે મારું ધોત્યું પોચ્યું અધર કરવા દેખાય થોડું અને આ ગાપજી એ ચેક જો હજી તો પેટમાં બેલાયો બોલો બુધા બે હજી વાગવા આવ્યો તો હજી ભાત લઈને ઓમ ને ઓમ ભાઈ ના ફર ચોચ્યા ચાલતા હશે

અન્યા તને ખબર નહી પડી એકરો હો તો ચતમ પિયો દેખ તો કોટિયોની કરી આ કાઢીને ખાઈ નવ ને હું તો લઈને

કાઉકો પાટલા ડોમું આઈ દેજો હું ડોમું નઈ વાહું તું તો તા એક ડોમું વારકું હું થાય હે કોઈ પડી જાય હે મારા ખાવા જાય મારા કઈ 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 હે મારા કોમ કરતો કરતો હું વગર રાખ્યો એ બોલા વગર રાખ્યો

કા ઓર કા ઓર કા ઓર ઓય હ હ ફુકે કા પાછો જા પાછો જો હે અજી ગબ્જી

આપડે <small> <small>

બેસે <coughs> ન <coughs>